નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
તો આવી ગયો તમારી આતુરતાનો અંત. ભાગ એક થી છપ્પન ની ભવ્ય સફળતા બાદ એવલ્ડ ગ્રુપ વિંછિયા લઈને આવ્યું છે ભાગ સત્તાવન, જેમાં તમને મળશે ઘર વપરાશથી લઈ મોટા વાહન સુધીની લાખો રૂપિયાની ભેટ. પહેલી ભેટ યોજનામાં જોડાઓ માત્ર ચારસો રૂપિયામાં અને મેળવો એકવીસ લાખ તેમજ અન્ય લાખો રૂપિયાની ભેટ જીતવાનો મોકો. ભાઈ ખાલી વાતો જ નથી કરતા, પરંતુ ગેરંટી પણ આપે છે કે ઇનામ લાગે એટલે લાગે જ. પહેલો ડ્રો ત્રેવીસ ઓગસ્ટથી શરૂ થાય છે અને ડ્રોનું લાઈવ પ્રસારણ યુટ્યુબ તેમજ ઇન્સ્ટામાં પણ કરવામાં આવશે. છેલ્લા પંદર વર્ષનો વિશ્વાસ અને મની બેકની ગેરંટી. તો રાહ શેની જુઓ છો? આજે જ ટિકિટ ખરીદો અને તમારી કિસ્મત અજમાવો. વધુ માહિતી માટે સ્ક્રીન પર આપેલા નંબર પર સંપર્ક કરો.
કચ્છના ગાંધીધામ પાસે આવેલ તુણામાં સરપંચ અને અરજદાર વચ્ચે બબાલ થઈ. સરપંચે ખુરશી ઉપાડી.
અમે તાલુકા પંચાયતમાં એ રજૂઆત કરવા આવ્યા હતા કે આજ ના બાર સાડા બાર પોણા એક વાગે અમે તુણા ગ્રામ પંચાયતે સરપંચશ્રીને ગામજનોના પ્રશ્નો બાબતે રજૂઆત કરવા ગયા હતા અને સ્કૂલ બાબતે પ્રશ્નો હતા જે બાથરૂમના ને ને ર- રસ્તાના ને એ રજૂઆત કરવા ગયા હતા. સરપંચશ્રી ત્યાં નશામાં દારૂ પીધેલા ફૂલ હતા ને અમારા ઉપર હુમલો કર્યો ને ગાળાગાળી કરીને અમને કીધું કે પંચાયતથી બહાર નીકળો, પંચાયત અમારા બાપની છે, પંચાયતમાંથી બહાર નીકળો ને પંચાયત બંધ કરો, ને અમને ધાકધમકી કરીને ગાળાગાળી આપી.
કચ્છના anjar તાલુકાના તુણા ગામમાં અરજદારની રજૂઆત સાંભળી પિત્તો ગુમાવનારા સરપંચનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ભારે વાહનો બાબતે અરજદાર રજૂઆત કરી રહ્યા હતા તે સમયે જ કોઈ કારણોસર મામલો ઉગ્ર બનતા સરપંચે શરૂઆતમાં ટેબલ ઉથલાવવાનો અને ત્યારબાદ ખુરશી ઉંચકી મારવાનો પ્રયાસ કરતા ચકચાર મચી છે. આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ બનાવ બન્યો ત્યારે સરપંચ નશો કરેલી હાલતમાં હોવાનો અરજદારે આક્ષેપ કર્યો છે. જો કે સરપંચે આક્ષેપોને નકાર્યા હતા. વાયરલ વિડીયોમાં સરપંચ સામે રજૂઆત કરી રહેલા રમજાન ઈશા મુગરાનીએ તંત્રને કરેલી લેખિત રજૂઆતમાં જણાવ્યું છે કે તુણા ગામના સરપંચ હુસેન અબ્દુલ્લા બુચડ ગ્રામજનોની રજૂઆતો સાંભળતા નથી. તેઓ દારૂના નશામાં પંચાયત કચેરીમાં અસભ્ય રીતે બેસી ગ્રામજનો સાથે ખરાબ વર્તન કરે છે. વધુમાં લખ્યું છે કે તેઓ અને તેમની સાથે નૂર મહમદ ઈશા ચાવડા, અસગર સુલેમાન ખારા, મહેબૂબ શાહ સૈયદ વગેરે તારીખ ચારના રોજ સવારે અગિયાર વાગ્યાની આસપાસ પ્રાથમિક શાળામાં સંડાસ બાથરૂમ તથા શાળા બહાર સ્પીડ બ્રેકર બનાવવા માટે સરપંચ સમક્ષ રજૂઆત કરવા ગયા હતા. તે સમયે સરપંચ નશામાં હતા અને ઝઘડો કર્યો હતો. સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે તે તુણા ગ્રામ પંચાયત કચેરીનો છે, જેમાં અરજદાર જ્યારે રજૂઆત કરી રહ્યા છે ત્યારે જ સરપંચ એકદમ ઉશ્કેરાઈને ઊભા થઈ જાય છે અને અરજદારને બહાર નીકળવાનું કહે છે.
સરપંચ દ્વારા ટેબલને ઉથલાવવાનો પણ પ્રયાસ કરાઈ રહ્યો છે. ત્યારબાદ સરપંચ ઊભા થઈને અરજદારની અરજીનો ડૂચો વાળી ફેંકી દે છે અને ખુરશીને ઉંચકી ફેંકવાનો પ્રયાસ કરી રહ્યા છે. અરજદારે કહ્યું હતું કે શાળા નજીકથી ઝડપભેર પસાર થતા માલવાહક વાહનો સામે અંકુશ લાવવાના મુદ્દે સ્થાનિકો ગ્રામ પંચાયત કચેરી ખાતે રજૂઆત કરવા ગયા હતા. આ દરમિયાન સરપંચે અરજદારો સાથે ગેરવર્તન કર્યું હોવાની ફરિયાદ તાલુકા પંચાયત કચેરી ખાતે કરવામાં આવી છે. આ ઘટનાનો વિડીયો પણ બનાવવામાં આવ્યો છે, જ્યારે અરજદારે સરપંચ દારૂના નશામાં હોવાનો આક્ષેપ કર્યો છે. આ મામલે તુણા ગામના સરપંચ હુસેન બુચડે તમામ આક્ષેપો નકારી કાઢ્યા છે. તેમણે જણાવ્યું કે જે લોકો ખોટા કામ કરાવવા માટે ગ્રામ પંચાયત કચેરીમાં આવે છે તેમના કામ કેવી રીતે કરવા? તેમણે કહ્યું કે ગામમાંથી નીકળતા વાહનો બંધ કરાવવાની કોઈ સત્તા તેમની પાસે નથી. સરપંચની કામગીરી દાખલાઓમાં સહી સિક્કા કરવાની છે, જે તેઓ કરી આપે છે. નશાની વાત પણ સાવ ખોટી હોવાનું તેમણે જણાવ્યું છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો.
अरे सुनीता, कैसी है मुनिया?
नमस्ते आशा दीदी, बस ठीक है।
साफ सफाई का ध्यान रख रही हो?
जी दीदी, जैसा आपने बोला था हर रविवार साफ सफाई की जिम्मेदारी लेते हैं। जहाँ कहीं भी पानी इकट्ठा देखते हैं तुरंत साफ करते हैं, जैसे पानी का ड्रम, कूलर, फ्रिज की ट्रे, सबकी साफ सफाई करते हैं।
और आसपास कहीं भी टायर, नारियल, खाली बर्तन या किसी भी चीज में पानी जमा होने नहीं देते दीदी।
बहुत बढ़िया।
हो फ्रिज का ट्रे हो गमला या हो कूलर की टंकी मेरे यार,
याद से कर डालो सब साफ हर रविवार।
टायर नारियल का खोल या बर्तन हो बेकार, ध्यान रखना पानी हाँ पानी कभी इनमें न जमा हो। मच्छरदानी दोस्त लगाकर हर रात सोना,
कपड़े भी हमेशा बदन पर पूरा ढक के पहनना।
इन छोटी छोटी बातों का रखोगे ध्यान
तो डेंगू, चिकनगुनिया, मलेरिया, दिमागी बुखार से बचेगी जान। बस अब लो हर रविवार सफाई की जिम्मेदारी, मिलकर पड़ेंगे मच्छरों पर भारी।
દર્શક મિત્રો, આજે તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.